કામ લીધું છે, એ કામ લીધું છે સિંહણના વિશ્વાસે, મને એક ભરોસો મારી જીત થશે.
લાવો લાવો લે.
એ હા, આવે આવે.
નોખો નોખો.
લે હમો ખોપો યાર, હમો ખોપો છે, આવી રીતના કરો છો? આ ઓમ ઓમ નહીં આવડતું.
હા હા, કરજો હો.
અને આ બંધ ચેમ રાખ્યું તું ચાર દાડા?
એટલે ધાબુ ભર્યું હતું ને, એટલે હુકાય એટલે કે ચાલુ કરીએ.
હવે એ તો અમન શું ખબર પડે.
એટલે તાજું પડતું ધાબુ.
અને આ કારીગર જોઈએ.
એ મોટા શેઠ જાય, દસ દાડા બહાર જાય, અનાજી ભાઈ આવવાના હતા.
લે યાર, આ તો મંદિર આલ્યું દાડાના તાકતા જ નહીં કારીગર તો યાર. કો કે આવો હવે હાજરી રો, હાજર રો.
એટલે આવવાના એ કહેતા હતા, મોટા ભાઈ એને આવવાના એ.
મોટા ભાઈ આવે, નાના ભાઈ આવે, પણ આ સિમેન્ટ બીજો હમો નાખો.
એમાં આમાં નાખવા પાછું પોણી સો ટાઈમે કોમી છે એમ છે. પેલી ગુંઠીઓ તો કોરી પડી છે.
ઓય સોટવા હમણાં કારેક બીજો ભાઈ આવે સોટવા.
હાજર રાખવો પડે. ગુંઠીઓ ઘણી ખરી કોરી પડી છે એમ છે.
હા હા, હેડો ખટક કરો.
એ હા, એ હારું હારું,
શું કીધું? પાણી જો રાખો, પાણી ચોવીસ કલાક આવે છે, પાછા શું કેમ રહો છો?
એ હારું હારું.
હા
ઉપર તો ખાલી પડ્યા.
હેલો,
કને બનાવ્યો ભાઈ?
એ બનાયો.
તે બનાવ્યો?
ઓવે
આ માલ છે, માલ છે.
તો હું જોયું છે
આયા માં એકલી રેતી મેકા છે ને કે મને થાપ હમણે તો મને મય નાખ, સમજ નાખ,
એ તો તમે સિમેન્ટ એવો લાવો.
સમાજ ને મમ બમ કડક લાવે છે સમાજ. હમ બનાવી પછી અરે ઢીલા ઢીલા પગ નહીં નાખવાના મારા કમમાં, રમણ ભમણ નહીં ચાલે.
સાંભળ્યો, આ કારીગર નવા આયા ને એટલે હળવે હળવે કોમ નવે નહીં આવડતું આટલું બધું.
બસ હવે બંધ થઈ જા.
હા હા, બીજું જોવો એટલે આ તો
મારો સ્વભાવ હજુ વળેશો નહીં છે.
જોયેલો મેં.
લે હવે ઉપર ચેક કરવાનું.
હેડો.
એ ભલા, સિમેન્ટમાં રેત નાખી નાખવાના બધા ટોકન હાજ.
હા, એ હારું.
ઈટે પલાળી છે લ્યા.
ઓય ઈટું પલાળેલી છે. હાલ અમારે નેસો મોણા પલાળે જ રહ્યો છે હાલ.
રમણ ભમણ વસ્તુ વાપરી તો શું
નેસા મોણા પલાળીને જ હાલે છે ઈટું તો હાલ તો.
પલાળી ને રમણ ભમણ નહીં ચાલવું પાછો. ઓવે
પણ ચો રમણ ભમણ કોમ કરવા આયા છે અમે, અમારું કોમ જ
અરે ચાલવું એ ના રમણ ભમણ મો.
ના. એ હાસી વાત છે.
હવે અને તમે આ કોમ ચાલુ લીધું તમે?
આ કોમ આ પોત દાડાથી,
અહીંયા પાંચ દાડે છે, આટલી ઘડી તો ઊભું થઈ જવું જોઈએ મંદિર.
પોત દાડા ચી રીતનું ઊભું કરવું કોમ હવે?
અરે મો કરી આલું પાંચ દાડામાં
લ્યો
રહેશે હવે. લાલુ પાછો હાથમાં પકડાવે જગા.
પોત દાડા પર ચિયો એન્જિનિયર એવો છે તો કોમ કરી આલે તમને.
અરે હવે વધારે બોલે છે બધા.
પડો ના
અમે કોઈ પડે એવા નથી, કર્યો છે કે નહીં જવો જવો.
ઓય, હાસવી ના વરા.
આ તો મારો ભાઈ તમને રાખે ના કે હું તો એક દાડો ના રાખું, તગડી મેલું પડે મને આ બધું. આ રમણ ભમણ આ એ છે પાછી
ઓને
કાકા રોડો લાયા છે નેસેથી, ઈટ ભાજી નહીં. આ નેસેથી રોડો લાયેલા છે, ઈટો તો એવી ને એવી પડી છે. જો
તારી હાથડીમાંથી પૈસા કપાઈ જાય, બીજું બોલતો નહીં હવે.
એવું ના હોય.
અને આ વફાડ આ ગોળાઈ હરખી કરજે ને કે આમ પથારી ફરી જાય તારી.
આ જોઈ લ્યો, ગોળાઈ નેસેથી સેન્ટર કરીને ગોળાઈ કરેલી છે, કમ્પ્લીટ ગોળાઈ કરેલી છે. તમે ત્યાં તૈયાર થાય એટલે આવજો રા જોવા.
મારે બીજું કઈ નહીં, રાજ ના આપી જોવે. અને હેલાના હેલાના ત્રણ દાડામાં મંદિર તૈયાર જોવા ને કે બધા તગડી મેલે રૂપિયા મજૂરી નહીં આલું.
નહીં આવે નહીં આવે ભાઈ. હારું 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 હો.
હવે હવે મારો ભાઈ નહીં આવે, હું આવ્યો.
એ હારું એ હારું હારું.
સારું, આ ડોહો બા હાસુ ના કરીએ,
એટલે કોઈ આવડતું નહીં, પણ હવે અહીંયા ભાઈનું વધારે પેલું અને અરે હવે છે ને ડોશી ઘેર હોય ને ખંટવતી નહીં ને એટલે આવતા રહેશે ફટાફટ હવે.
પણ હા હા, આવું તો ના ચાલે યાર.
એ તો લે હોય ને અહીંયા દરરોજની આદત જ એવી છે એને, જવા દો.
લે
આ ખીલારી બિલારી આ બધી હોય નાહી દીધી આ હમે મેલવરાવ ને કોક આ લઈ જાય ખબર ના પડે.
કાલે એક કર્યો જોવાની બરાબર. આ બધા ઘેર
ના ના, ફોજી વાત હવે.
એટલે કોણ બોલે છે?
એક ના જોવે,
કોણ બખાડો કરે છે?
વાત સાચી કાકા.
બધાને કાઢી મેલવાના છે.
બખાડો તો કરે છે.
લે ફોન. હલો, હા હા, ઓ ઓ સી માર જોડે જ છે. એ હા, મેલું મેલું હાલત. એ હારું, આવે આવે. કોઈ તો તમે મહેમાન આયા બોલાવે હાલ હાલ.
હાલ
ઓ ઓય તો તો હું શું.
સારું હડો, સારું હો, રો તારું તમે.
હા, એ મારા વર્ષે આ બધા જો કાપી ને એન પીને પડતું કર્યું છે.
હવે બધા વાપરી લો, બધા મજૂરો. એ ભૈયા વાપરી લો બધા.
હા,
તમે આજનો દાડી રહો, કાલ સવારથી બંધ. મારે એક મજૂર એકન જોવાની, બરાબર?
આજનો દાડો પૂરો કરવા દો પણ.
આજનો દાડી રહો, કાલથી નહીં, કાલથી એક આવતા નહીં.
હારું
નાના મોટા બલ બલ કરે છે તો કે મારે કાલે એક ના જોવે, બરાબર? બધા ઘેર હાજર, કોઈ ના જોવે.
હારું,
એ ડોહા, તમે હેરાન કરો છો ને મંદિર પર કેમ સડ્યા છો? પડતા થાઓ તો ઉપર કોને પૂછીને સડી દો છો?
હું
ચાંદનો મંદિરમાં વાપરું છું, ઘરમાં ઊંઝો ઊંઝો વાપરું છું.
મારું વાપરશો મેનેજર છું,
મેનેજર કેમ મેનેજર?
મેનેજર વાનો બધો કંડક્ટર.
આ ડોહાભાઈ રહ્યા છે પેલા કહેતા હતી.
હોય
આ તો હમણાં આવો.
શું છે
ચમ કચ કરો છો મજૂરો ઉપર?
કાચની? મો રમણ ભમણ કોમ આજે નહીં ચાલવું, કાલે નહીં ચાલવું, બરાબર? મો મારો સફાવા જેવો છે, હું રમણ ભમણ નથી ચલાવ, બધાને કાઢી મેળવા નથી. ચાલ ઘેર
ના ના, પણ ફોહલે ફોહલે નહીં થાય તો બધું થાય. આપણે ફોહલે કહો તો
હો એટલે ના ચાલે બધું મારે. એ ભલ્યા કાલથી આવતો નહીં.
એ હારું
આના મંદિરનો વટ પાડવાનો છે. બોલવાનું શું રાખો, વટ પાડવાનું રાખો.
તમારા મંદિરનો વટ જ પાડો છે ને,
હા, એમ કે હો હો કિલોમીટર પબ્લિક આવે છે એટલેથી કે પૂર્વા સતી માતાના મંદિરે દર્શન કરવા જવું છે, એવી રીતના જોવા આવે સ્પેશિયલ.
વટ જ જોવો છે એમ ને?
હા હા, વટ.
અરે વિદેશમાંથી જોવા આવશે. પણ એક મિનિટ તમે હમણાં આવો, મારે તમને એક વસ્તુ બતાડવી છે.
હા,
હમણાં
લહડ.
જુઓ, પહેલું કામ આ મંદિર તો તમારે થઈ ગયું સમજી લો, બરાબર? પણ આ જે ઓયડી છે ને, આ મંદિરને ઓયડીને મેળ આવતો નથી, એટલે તમે પહેલા ઓયડી પાડીને અને મકાન કરો સારું મોટું, બરાબર? કારણ કે મને ગમતું નથી.
તો એમાં મંદિરને ઓયડીને શું લેવા દેવા? આ તો વીસ ફૂટનો ગાળો છે. હોય
આ મંદિર હાઈ ફાઈ થાય છે ને એટલે હું આ ઓયડી સલવ્યો નહીં. તમે ઓયડી પાડીને અને સારું મકાન ઊભું કરો એટલે મેળ આવી જાય, બરાબર? પાડી નાખો,
ના ના, શું કરવા? આ તો આ ઓયડી કેવી છે? આ તો ચોમાસાની તડકાની ગમે તે હાલ મજરે આવે ને આપણે મંદિરને શું વાંધો છે? મંદિર તો એ શેટું પચીસ ફૂટ શેટું છે ને આ ઓયડી છે, શું વાંધો છે?
બાજુ બંધ કરી દે. હમણે
ચમ બંધ ચમ કરી દે હો? દોડવું છે પાછી પટ્ટીઓ મારવી છે? પંદર દાડે પંદર દાડે આવીને લઈ જાઓ પેલા તમારા ભાઈને નહીં ખબર? એ પૂછ્યું તમે?
હું કોણ છું? કાર્યો ખરો ખોટો કાર્યો છું, બધું બધું હેન્ડલિંગ વાળો
હા, પણ એના ભાઈ છો કે જે વખત જે વખત લેલું પકડ્યું ચાણ કર્યો થયા.
એન જવાની મો
નથી પકડી જાય જવાની અંતન
ઓવે.
અને તમારા ભાઈ બહાર ગામ જતા રહ્યા, તમે જ બહુ તગડી મેલ્યા.
એ મુલો ભાઈ બહાર જશે ને એટલે હવે
ઓભળો, કહંબો પીવો છો,
ના
આફણ પીવો છો? આ ત્યાંમાં તણ વજની ઉભેટ કે આ બાર દાડા તો પીધા હે એટલે જ હોય તગડી મેલ્યા. એટલે હોય શાંતિથી બધું કામ કરાવો ને કડીઓ પર કચ ના કરો. કોઈ મજૂર નહીં મળતા આવા તો આપના.
એ ઓ વડીલ ઉભે જ નથી કો અમે
હવે ડાબી જેવું મોઢું કર્યા વાળા અમારે ને બધું કમ્પ્લીટ હળવે હળવે કરાવો શાંતિથી. હેડો, ઓયડી નહીં પડે.
હેલો.
આ મારો છે ડોહો લાકડે મોકડું વળગાડે, મંદિર જેટલું છેટું છે ને પાછો કહે છે ઓયડી પાડો. આમાં ચીએ જ ભમો કડીયો થેલો સારે.
ફરી ફરીને થાચા આવું કરશું.
ઓ ભાઈ,
ઓ ભ શું હતું?
એટલે તમારે તો વામૈયા ગોમ ચીવડું યાર, ફરી ફરીને તાજા પણ લક્ષ્મીપરા નહીં ધડતું. બોલો.
લક્ષ્મીપુરા આવડે તમે આયા, લક્ષ્મીપુરા જ છે.
અને આપણા જે પૂર્વાભાઈ જતી માતાનું મંદિર બને એ ચોકન હોવે
પૂર્વાભાઈનું ઓવે તો આ રસ્તા પર જ બને છે.
તો હેડો કે આવો બતાવા.
મારે કોમ છે થોડું, તો જઈ આવો. નહીં વધારે આઘું, થોડુંક જ છેટું છે.
એટલે હારે જ રસ્તા છે.
ઓવે, આર્યા જ રસ્તા છે.
જડન ધડી જાય.
એમ હું કરું છું. અને પેલી મકતા થોડા આમાં કર, પેલા આ ઈટન બીટો બધું આડવડું પડ્યું હતું તાર.
મંદિરનું તો સારું નહીં લાગતું બધું કમ્પ્લીટ?
મંદિર તો સારું, આપણે ત્યાં આટલી સાઈઝ નું બનાવવાનું હોય ને.
બસ આટલું જ.
હા.
તે કાકાને પૂછી દો.
એ ડોહાબા,
બોલો,
આ કારીગર ચો યાર?
હું જ છું બધો, મમ્મો જે ગણો એ બધું હું જ છું.
એટલે અમારા ગામમાં સતી માતાનું મંદિર બનાવવાનું છે અને આટલી સાઈઝ નું બનાવવાનું, એટલે વાત કરવી થોડી.
વાત કરવાની છે એમ તમારે મંદિરમાં જોવું નહીં પડે, બરાબર?
હોવે.
તમે ગમે એવું કહો, તમે જેવું કોઈ એવું મંદિર આપણે કોમ એવું આલશું, બરાબર?
ના ના, અમારે તો આ ટાઈપ બનાવવાનું તો આ મંદિર આપણે ગમ્યું છે, બરોબર હે ને?
બરાબર, પણ કોઈ રાડ ના આપી દો પછી.
હા,
હું બેઠો છું ને, હું કોણ છું? કર્યો કર્યો લાગુ છો કે નથી લાગતો?
એ તો બરોબર છે, પણ
ડાક તો પડ્યો ને કર્યો છે. ચો ડાક તો પડવા નહીં દીધો. તમે શું કરો તારો?
શું છે?
મેનેજર છું,
શું હતું?
મેનેજર છો એમ કહો
તો મંદિર બાબતમાં પૂછવું તો અમાર મંદિર, અમારા ગામમાં સતી માતાનું મંદિર બનાવવાનું હ, એટલે પૂછવા હતા, મંદિર ગમ્યું એટલે.
કંડક્ટર.
આ એ સતી માતાનું જ છે.
તમા
એવું એમ?
હા, આ એ પૂર્વાઈ સતી માતાનું છે.
લ્યો
હા, એ સતી માતાનું જ છે.
લ્યો કો તો તો હોના જેવું લ્યો.
ઉભા રહો, કાર્ડ આલું મારું કાર્ડ તમે છે
શું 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 શાનું કાર્ડ આલવું છે?
લાવો આ કારીગરને.
કંડક્ટર.
કારીગર આ ડોહો નહીં, આ તો વાન ભાઈ છે.
તાણે તો એ તો કેમ હું છું
આ તો ઓય વડની ઉબેટ છે, મારું માથું પકવાડે છે ને ઓય મજૂરોનું પકવાડી નાખે છે. આ ડોહા મગજ જ નહીં
ઉપાધિ કરી.
હા,
ઓય.
એ વડીલ,
અને અસલ કારીગર, આ જે કારીગર મેન છે ને એ જયંતિભાઈ લવારા વાળા, એ તમને મળી રહે ને એ મંદિર બનાવશે ને આવું ને આવું જ આવું જ બનાવશે.
ઓવે એવું છે.
હા, પચાસ પચાસ કિલોમીટર થી પબ્લિક જોવા આવશે.
લવારા તા કલાણા જોડે રહ્યું.
ઓય ભાઈ છે જાણા અને મોટા આર્યા છે, આ ઘેર પડ્યા પડ્યા મોસો તોડે છે અને અઢી અઢીસો ગરમ પી જાય છે.
અમે નથી હારા?
દારૂ પીવી
અફણ કે ઓય ઘેર વગર હોય ટિફિન લઈને મેલ દે છે,
મો નથી હારો કારીગર?
ડોશી છે નહીં.
તો તો આ તો ઘેરથી વેટ કાઢી એમ ને.
સારું સારું કરી તમે કીધું ના કે અમે કુવામાં જ પડવાના હતા ને લેવા ખાવાવાળા.
ઓય
અલ્યા ભાઈ, કર્યો છું.
હવે એ તો આલજો તમારા ભાઈનું એડ્રેસ.
એડ્રેસ લાવજો તમે તાર ભાઈનું ખાલી.
તમારે કોઈ જવું નહીં, હવે મારે અહીંયા આયા છો ને એટલું સારું, મેં બેઠ્યા છે એટલું બરોબર છે. તમારા ભાઈનું એડ્રેસ આલો. શું કહેતા હતા મૂળો ભાઈ?
આનો આપણો
શું કહેતા હતા? શું કહેતા હતા?
મોડો ભાઈ ને મૂલો ભાઈ
અરે મૂળો ભાઈ, તમે તમારા ગામમાં ગમે તે કહેતા હોય પણ જયંતિભાઈ.
જયંતિભાઈ નોમ એમ ને.
હા,
ડોહાબા તમે ના આવતા હો પણ ના તમાર
કેમ?
એક દાડોય નહીં
હા એક દાડો નહીં.
અલ્યા
ભૂલે ચૂકે ડોહા બાન ના લઈ જતા, નકર દહ મજૂર હું ખોઈ રહ્યો છું. હજુ જે જ્યાં છે ને લેલો મેલીને હજુ આયા નહીં. આ એને ત્રાસમાં જ
તને નથી હારા અમે?
હારા છો
પણ એનો સ્વભાવ જ પેલા કોડિયા જેવો હશે ને, લાગે જ છે ને એવા.
કાઢી દીધું.
ના, તમારા ભાઈનું એડ્રેસ તો આપણું કાર્ડ તો આલો કે હોય તો મોબાઈલ નું.
તમે. તાર લવારામ જઈને પૂછજો જયંતિભાઈ, જ્યાંનું છોકરું બતાડશે.
સારું હેડો
પણ મો ઉભો છું કોઈ કાન.
લે હડો ને આપણે હડો અહીંયા ભેગા થો.
મને નહીં દેખાતા, શી કરી એને દેખાતા હોય તો
એના વાત.
અલ્યા ઓમ આવી રીતના આપણે શું કાઢો છો?
આબરૂ જ જો મંદિર બગાડવું તમારે અહીંયાથી. તમે જો કર્યો છો પણ કહી દો કે મારા ભાઈ કર્યો છે આવશે તો એડ્રેસ તમારે આલવું પડે.
કાર્ય છું કેમ શું છું?
હું કર્યો છું આમ છું તો શું કેમ કહેવું પડે?
આ તો હું છું જ ને તાન કરીએ શું છું?
આયા તના તા બોટા કે મોજા ચો અડ્યા નહીં, બધી જ એડવર્ટી કરો છો. ત્રણ ચાર તો મજૂર ન વાળ્યા તમે.
એડવર્ટી નથી કરી. એ કાલથી આવતો નહીં લે તું.
સારું.
એટલે મગજ ની નો વધારે ખેંચવા માંડ્યા તમે. એક તો કાલે આવશે પણ તમે કાલ નહીં આવો હવે.
ક્યાં?
એ કાકા, મન તો લેતા જો.